સર્વે શિક્ષકો તથા મારા વાલા વાલા વિદ્યાર્થીઓ, ગુરુ પૂર્ણિમા કાલે હતી, થોડોક કાર્યક્રમ આપણે શનિવારે ઉજવ્યો, થોડોક બાકી રહી ગયો તો એ આજે સેલિબ્રેશન કરીએ છીએ. તો બધાએ જે વાત કરી, સ્ટુડન્ટે બધાએ, તમે મોસ્ટ ઓફ જોયું કે બધાએ ટીચર્સની જ તે વાત કરી, પર ગુરુ પૂર્ણિમા છે એમાં ખાલી ટીચર જ તે તમારા ગુરુ નથી, બરાબર? સૌથી પહેલાં હું જે અત્યારે રજૂ કરું છું એ મારા પોઈન્ટ ઓફ વ્યૂ છે. એમાં સૌથી પહેલાં છે, હું જે માનું છું કે સૌથી પહેલાં આપણા ગુરુ છે એ આપણા મા બાપ હોય છે. તો જેમ કે આપણને આ પૃથ્વી ઉપર જન્મ આપ્યો, બરાબર? તો સીધા તો કંઈ તમે સ્કૂલે બેસી નથી ગયા. અહીંયા જ્યારે જન્મ મળ્યો પછી તમે ધીમે ધીમે મોટા થયા, તમને સારી ખરાબ ટેવો શીખવી, બ્રશ કરવાથી લઈને તમને નાની નાની વસ્તુથી લઈને બધી વસ્તુ તમારા મા બાપે શીખવી છે. પછી તમે લોકો સ્કૂલે આવ્યા, પછી તમારા, એટલે સૌથી પહેલાં ગુરુ છે એ આપણા મા બાપ છે, બરાબર? પછી બીજી જો આપણે વાત કરીએ તો બીજા ગુરુ હું માનું છું આપણા ભગવાનને. જેમ કે આપણને ખબર છે કે તમે અત્યારે બધા શ્વાસ લ્યો છો તો હવા કોણે આપી છે ફ્રી? ભગવાને. જો અત્યારે ઓક્સિજન બંધ થઈ જાય તો આપણે શું થઈ જાય? જીવી ન શકીએ, બરાબર? પછી બીજી વાત કરીએ આપણે પાણીની, તો પાણી આપણને ફ્રીમાં મળે છે, પણ આપણને હંમેશા ફ્રી વસ્તુની કિંમત હોતી નથી. તો પાણી પછી આપણે જેમ કે લઈએ વરસાદ, જો વરસાદ અત્યારે આવે છે પણ વરસાદ ન આવે 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, તો ખેતી કઈ રીતે કરો? તો તમને લોકોને ખાવાનું કઈ રીતે મળે? તો ભગવાન એ આપણા બીજા ગુરુ છે, બરાબર? પછી એમાં જો એક બે કહાની હું તમને કહું કે ભગવાન મળે તો તમારું જીવન પરિવર્તન કઈ રીતે થઈ શકે, તો વાલ્મીકી ઋષિનું નામ બધાએ સાંભળ્યું હશે, રામાયણના રચયિતા છે. તો વાલ્મીકી છે એ પહેલાં લૂંટારા હતા, એ પહેલાં લૂંટફાટ કરીને ધન કમાતા ને એવું બધું કરતા, પણ જ્યારે એને રામ મળ્યા, રામ નામ મળી, રામ નામ લીધું, તો પછી વાલ્મીકી ઋષિ બન્યા અને રામાયણના રચયિતા છે, બરાબર? પછી હજી એક છે કે જેને તમે નહીં ઓળખતા હોય, અજામિલ નામના એક બ્રાહ્મણ હતા, એને 4 પુત્રો હતા. તો એ બહુ પાપી હતા, ભગવાનનું નામ ન લે. તો નારદ મુનિ છે એણે એને કીધું કે તું ભગવાનનું નામ લે, પણ અજામિલ તો માને નહીં, એ તો પાપી હતો, ભગવાનનું નામ ન લે. પછી નારદ મુનિએ શું કર્યું, એના જે 4 પુત્રો હતા ને એમાં સૌથી જે નાના પુત્ર હતા ને એનું નામ નારાયણ પાડી દીધું. એટલે એના નાના પુત્રને બોલાવવાના હોય તો નારાયણ નામ લેવું પડે. તો એવી રીતે એણે શું કર્યું કે ભગવાનનું નામ લઈ શકે એવું નારદ મુનિએ, એટલે એના નાના પુત્રનું નામ છે એ નારાયણ રાખ્યું. જ્યારે અજામિલનો મૃત્યુ સમય નજીક આવ્યો, યમદૂતો એને લેવા માટે આવ્યા, ત્યારે અજામિલ ડરી ગયો યમદૂતોને જઈને, પણ એણે નાના પુત્રનું નામ લીધું ને નારાયણ, તરત જ યમદૂતો ચાલ્યા ગયા. તો આવો ભગવાનના નામનો પ્રતાપ છે. એટલે આપણે બધાએ સૌથી પહેલાં સવારે જાગીને ભગવાનને યાદ કરવા જોઈએ. પછી તમે લોકો કાંઈ પણ નવી શરૂઆત કરો છો તો ભગવાનને યાદ કરીને કરવું જોઈએ.
દરરોજ હું તો એવું માનું છું કે ડેઈલી એટલે ડેઈલી તમે કાંઈ પણ કરો છો એમાં ભગવાનને યાદ કરીને પછી જ કામની શરૂઆત કરવી જોઈએ. પછી ત્રીજા ગુરુ હું એવું માનું છું કે આપણા શિક્ષક છે, કે તમે લોકો સ્કૂલમાં બેઠા, બરાબર? જેમ કે અમે લોકો અહીંયા નવા આવ્યા હતા તો અમે નોર્મલ ટીચર્સ હતા, અમને કંઈ સાઇન લેંગ્વેજ આવડતી નહોતી, બરાબર? તો તમને નાના હતા ત્યારે સાઇન લેંગ્વેજ સરસ તમારા શિક્ષકે શીખવી, એટલે તમે લોકો સરસ રીતે કમ્યુનિકેશન કરી શકો છો. એટલે તમે અમને સાઇન લેંગ્વેજ શીખવી, એટલે હવે અમે તમને સાઇન લેંગ્વેજમાં તમારો વિષય શીખવી શકીએ છીએ. તો ત્રીજા ગુરુ છે એ આપણા શિક્ષક. પછી ચોથી વાત કરું તો એ કોઈ વ્યક્તિ નથી, એ છે જિંદગી. તમને ખબર છે કે લાઈફ છે એ તમને ઘણું બધું શીખવે છે. ઘણી વખત બેડ એક્સપિરિયન્સ થાય, ઘણી વખત સારા એક્સપિરિયન્સ થાય, તો જિંદગી છે એ પણ આપણો ગુરુ છે. દરરોજ નવો દિવસ ઉગે છે ત્યારે કંઈક નવું ને નવું શીખવા મળે છે. જેમ કે અમે લોકો અહીંયા જોઈન કર્યું ત્યારે મને ખબર છે કે પહેલો દિવસ મારો કેવો હતો. એમએસસી બીએડ કરીને પહેલી વખત પહેલા દિવસે મને અત્યારે જે 10 સીમાં છે એ ત્યારે 9 સીમાં હતા, તે લોકોએ અમને એબીસીડી શીખવાડી હતી. તો મને નહોતી ખબર કે મારે એમએસસી બીએડ કરીને ફરીવાર એબીસીડી શીખવી પડશે, બરાબર? તો એ જ્યારે પહેલી વખત આ સ્કૂલ મને મળી ત્યારે મને બહુ દુઃખ લાગ્યું હતું કે અરે, મારી સાથે શું થઈ ગયું છે. મેં પહેલાંય કીધું હતું, પણ અત્યારે હું બહુ ખુશ છું કે સારું થયું કે મને અહીંયા મળ્યું. હું ઇન ફ્યુચર ભલે ગમે ત્યાં હોય, પણ અત્યારે જે મારો એક્સપિરિયન્સ છે એ આ જ્યાં જ્યાં સુધી આ દેહમાં જીવ છે ત્યાં સુધી મને યાદ રહેવાનો છે, એવો તમારા બધાની સાથેનો એક્સપિરિયન્સ છે. એટલે પહેલા ગુરુ આપણા મા બાપ, બીજા ગુરુ, એવું કાંઈ લાઈન ક્રમ વાઇઝ ફિક્સ જરૂરી નથી, પણ ખાલી મેં તમને ક્રમ વાઇઝ કીધું છે કે પહેલા ગુરુ આપણા મા બાપ, બીજા ભગવાન, ત્રીજા છે શિક્ષકો અને ચોથા છે લાઈફ. એમાં હજી એક વાત શેર કરી દઉં તો એક નાની એવી કે જ્યારે મેં 11-12 સાયન્સ કર્યું ત્યારે સેમેસ્ટર સિસ્ટમ હતી, તો 11th સાયન્સમાં મારે બહુ ઓછા ટકા આવ્યા હતા. હું ગવર્મેન્ટ સ્કૂલ ઘોઘા સર્કલ છે બીએમ કોમર્સ, ત્યાં ભણેલી છું. તો પહેલાં બે સેમેસ્ટરમાં મારે ઓછા પર્સન્ટેજ આવ્યા હતા. તો ત્રીજા સેમેસ્ટરથી મેં મારા પપ્પાને કીધું કે ટ્યુશન રખાવી દો. તો ત્રીજા સેમેસ્ટરમાં, સેકન્ડ સેમેસ્ટરમાં જે મારા વિષય ઉપર મેં એમએસસી બીએડ કર્યું છે ફિઝિક્સ ઉપર, એમાં મારે બીજા સેમેસ્ટરમાં 34 માર્ક્સ હતા. 100માંથી 34 માર્ક, એટલે પાસિંગ કરતાં એક જ માર્ક વધારે. અને ત્રીજા સેમેસ્ટરમાં મેં ટ્યુશન રખાવ્યું એટલે મારે સીધા 100માંથી 94 માર્ક આવ્યા હતા મારા વિષયમાં. તો આ જે ડિફરન્સ આવ્યો એ શિક્ષકના લીધે આવ્યો, કેમ કે એણે ટેસ્ટ લીધી, એણે મને સમજાવ્યું. તો જે તમારી સામે હું ઊભી છું એમાં એક તો ભગવાનનો હાથ છે, એક તો મારા મમ્મી પપ્પાનો હાથ છે, અને પ્લસ કે જે મેં ટ્યુશન રખાવ્યું હતું એ સરના લીધે મારે થર્ડ ને ફોર્થ સેમેસ્ટરમાં વધારે પર્સન્ટેજ આવ્યા, એટલે મને ગવર્મેન્ટ કોલેજમાં એડમિશન મળી ગયું. પછી એમએસસી કર્યું, પછી બીએડ કર્યું અને અત્યારે તમને બધાને અમે લોકો ભણાવી શકીએ છીએ, બરાબર? Thank you, thank you very much.